વરસાદી તારાજીના દ્રશ્યો ધીમે ધીમે બહાર આવી રહ્યા છે. મહુવા પંથકમાં વીસમી ઓગસ્ટે પડેલા ધોધમાર વરસાદ બાદ તમામ નદી નાળા છલકાઈ ગયા હતા. નાના જાદરા ગામની માલણ નદી ઉપરનો પુલ હવે ખખડધજ હાલતમાં પહોંચી ગયો છે. પુલ ઉપરથી દસ ફૂટ જેટલો પાણીનો પ્રવાહ પસાર થયો હતો, જેને કારણે પુલના સ્લેબ ઉખડીને નદીમાં ઢગલો થઈ ગયા છે. હાલમાં આ પુલ જોખમજનક હાલતમાં છે, જેને કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
અને નાના જાદરા ગામના રહેવાસી છીએ અમે. અને તકલીફમાં સાહેબ એવું છે કે અહીંયા જો પાસે જ અમારી વાડી છે અને દરરોજે દરરોજ અમારે ટ્રેક્ટર લઈને ત્યાં જવાનું હોય છે, અને ઉપરવાસમાં ખૂબ જ વરસાદ થવાના કારણે આ પુલની હાલત બહુ જર્જરિત થઈ ગઈ છે.
કેવી તકલીફ છે?
રેલિંગ તોડી નાખી છે, બે બાજુની પાળી હતી એ ઉડી ગઈ છે અને ખૂબ જ મુશ્કેલી અનુભવે છે. અમારે દરરોજ અહીંથી ચાલવાનું હોય છે અને આગળ છેક કારખાના છે બધા, એટલે કારખાનામાં ફૂલ લોડિંગ વાહન જતા હોય ત્યાંથી, એના કારણે પણ આ બધું જો અહીંયા ભોંયરા પડી ગયા છે અને ખૂબ જ મુશ્કેલી અનુભવે છે. એના કારણે બધું બરોબર સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે બરોબર કરાવે થોડું ઘણું અને ટૂંક સમયની અંદર આમાં પગલાં લે એવી અમારી નમ્ર.
આ અત્યારે તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે મહુવાના તાલુકાના નાના જાદરા ગામની માલણ નદીના બ્રિજના દ્રશ્યો આપ જે નિહાળી રહ્યા છો કે જે ઘોડાપુર આવતાની સાથે જ ઉપરવાસમાં ઘોડાપુર આવતાની સાથે જ વરસાદ વરસી રહ્યો હતો. ત્યારબાદના જે નદી નાળાઓ છલકાઈ ચૂક્યા હતા. નદી નાળા ઉપરથી જે દસ દસ ફૂટ જેટલું પાણી વહી રહ્યું હતું, ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે અહીંની જે રેલિંગો હતી એ રેલિંગો તોડી નાખવામાં આવી છે. જે પાણી આટલો બધો પ્રવાહની હિસાબે રેલિંગ પણ તૂટી ગઈ. તેને લઈને કાંઈક ને કાંઈક અત્યારે પારાવારિક મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી ચૂક્યો છે. આ જે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે જે બ્રિજ ઉપર જે સ્લેબના પોપડાઓ છે એ પોપડા પણ ઉખડી જવા પામ્યા છે. કાંઈક ને કાંઈક આ અત્યારે જે મહુવા શહેરને ધમરોળી નાખ્યું હતું, ત્યારબાદના તારાજીના દ્રશ્યો ધીમે ધીમે સામે સામે આવી રહ્યા છે. અત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે વાહન ચાલકોને અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી ચૂક્યો છે. ત્યારે આ અત્યારે હું તમને ફરીવાર બતાવવાની કોશિશ કરી રહ્યો છું કે જે માલણ નદીના બ્રિજ ઉપરની જે રેલિંગ હતી, રેલિંગ જે પાણીના પ્રવાહે તોડી અને નદીની અંદર ખાબકી ચૂકી છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે માલણ નદીનો જે બ્રિજ છે તે ખખડ હાલતમાં થઈ ચૂક્યો છે. ત્યારે સ્થાનિક લોકો પણ એવું કહી રહ્યા છે કે વહેલા વહેલી તકે અહીંનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. બી ઇન્ડિયા, અરશદ દસાડીયા, મહુવા.